જય માતાજી મિત્રો, ખુખાર મેલડીમાના સાચા ભક્તો જેમણે ગુરુ પૂર્ણિમા ઉજવી, સાચા ભક્તોની નિશાની શું છે આજે આપણે જાણીએ. તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને like કરવાનું ના ભૂલતા. ખુખાર મેલડીમાના ભરોસે જીવન જીવે એ જ સાચો માડીનો ભક્ત છે. ખોટું ક્યારે ના બોલે. ખુંખાર મેલડીમાનો ભક્ત હળવો ફૂલ થઈને જીવન ગુજારે, ક્યારે ભાર માથે લઈને ના ફરે. ખુખાર મેલડીમાનો ભક્ત ક્યારે કોઈનું ખોટું ના વિચારે, કોઈ પણ પરિસ્થિતિમાં માડીનું ભજન કરે. ખુંખાર મેલડીમાનો ભક્ત બીજાના આશરે ના જીવે. જે ભક્ત અહમનું વિસર્જન કરે છે તે જ સાચો માડીનો ભક્ત છે. ખુંખાર મેલડીમાનો ભક્ત ક્યારે અયોગ્ય અવર્તન ના કરે. સાચા ભક્તને ક્યારે અભિમાન નડતું જ નથી. સાચા ભક્તોને ક્યારે હઠમાન ઈર્ષાની ભાવના રહેતી નથી. સાચો ભક્ત તો નિસ્વાર્થ ભાવે માડીની અને માડીના સાથે સાથે જે પણ માડીના પ્રવચનમાં આવે છે એ તમામ ભક્તોની સેવા નિસ્વાર્થ ભાવે કરે છે.